બનાસકાંઠાની બનાસ નદીમાં સફેદ રેતીનો કાળો કારોબાર, તંત્ર ઘોર નિંદ્રામાં છે કે પછી આંખ આડા કાન? જામપુર અને આબલુણ બનાસ નદીમાં જે ભૂમાફિયાઓ દ્વારા રેતીનું ખનન થઈ રહ્યું છે તે તપાસ કરવામાં આવે તે ખાસ જરૂરિયાત છે. ખાણ ખનીજ વિભાગની મંજૂરીવાળી લીઝોની તપાસ કરશે કોણ? તંત્રની ઘોર બેદરકારી, અધિકારીઓની રહેમ નજર કે પછી જામપુરની હદમાં આવેલી બનાસ નદીમાં કાયદેસર હાલમાં કેટલી લીઝોની મંજૂરી છે તે તપાસ કરવી જરૂરી છે. જામપુર વિસ્તારમાં જ્યાં રાત દિવસ ઓવરલોડ રેતી રોયલ્ટી વગર ખનન થઈ રહ્યું છે તો ત્યાં કેમ ચેકપોસ્ટ પોઈન્ટ નથી? ક્યાં અધિકારીની છે રહેમ નજર? શું અધિકારીઓને જામપુર વિસ્તારમાં રેતી ખનન થઈ રહ્યું છે તે ખબર નથી કે પછી ખબર રાખવી નથી તે મોટો સવાલ છે. કંબોઈ ચાર રસ્તા આગળ ખાસ ખાલી રોયલ્ટી પાસની રજિસ્ટરમાં નોંધ કરીને સંતોષ માનતા અધિકારીઓ, ગાડી ઓવરલોડ છે કે નહીં તેની તપાસ કોણ કરશે કે પછી સબ સલામત? જામપુર અને આબાલુણની બનાસ નદીમાંથી વિના રોયલ્ટી એ ઓવરલોડ રેતી ભરી દોડતા ડમ્પરોને કોઈ રોકટોક નહીં. વાત કરવામાં આવે તો કાંકરેજ તાલુકામાં વહેતી બનાસ નદીમાં સાદી રેતીની ક્વોરી લીજો આવેલી છે. આ લીઝોની આડમાં અનેક ભૂમાફિયાઓ દ્વારા બિન અધિકૃત રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. આવા બિન અધિકૃત રેતી ખનનને ડામવા તંત્ર કેમ નિષ્ફળ થયું છે? શું તંત્રની મિલીભગત હોઈ શકે? જો મિલીભગત ન હોય તો રેતી ભરી જતા ડમ્પરો બેફામ રીતે ઓવરલોડ કઈ રીતે રાત દિવસ રસ્તા ઉપર દોડી રહ્યા છે? કાંકરેજ તાલુકાના જામપુર, આંબલુન, કશલપુરા તેમજ ગંગાથળી વિસ્તારમાં આવા બિન અધિકૃત રીતે થતા રેતી ખનનની વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં કેમ કોઈ કાર્યવાહી થતી નથી? એકલ દીજમાં સાત સાત મશીનો ચાલી રહ્યા છે તો પણ કોઈ અધિકારી કાર્યવાહી કરવા તૈયાર નથી. સરકારી પડતર ખેડૂતોની સર્વે નંબરવાળી જમીનો જ્યાં બનાસ નદીમાં ભયંકર પૂર આવ્યું ત્યારે રેતી પથરાઈ ગઈ છે. આવા વિસ્તારમાં ગરીબ ખેડૂતોને લાલચ આપી રેતીનું ખનન થઈ રહ્યું છે. આ રેતી પાટણ, અમદાવાદ, મહેસાણા, કડી, થરાદ, ભાભર જેવા વિસ્તારોમાં પહોંચાડવામાં આવી રહી છે. તેમાંય પાટણ આજુબાજુ આવેલ રેતી ચાળવાના બનાવેલ ચાયણાઓમાં રાત્રિ દરમિયાન બે નંબરની રેતી ઠાલવવામાં આવે છે. જો આની પણ સ્ટોક પત્રક તપાસવામાં આવે તો સરકારની તિજોરીઓ કરોડોનો ચૂનો લગાવતા ભૂમાફિયાઓ જેલના સળિયા પાછળ ધકેલાઈ તેમ છે. પરંતુ દરરોજ મીડિયામાં ખબર આપવા છતાં તેમજ લોકલ લોકો દ્વારા અધિકારીઓને જાણ કરવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી થતી, ત્યારે લોકોમાં એક જ સૂર ઉઠી રહ્યો છે કે શું તંત્રની મિલીભગત હોઈ શકે? આવનારા સમયમાં જોવાનું રહ્યું કે તટસ્થ છે કે પછી આવા ભ્રષ્ટાચારમાં સામેલ છે. The ultimate news.
નામ પુનાભાઈ ઉમેદભાઈ પરમાર, બરાબર. મારો મારો સર્વે નંબર એકત્રીસ છે, એની બાજુમાં ઓગણત્રીસ સર્વે નંબર છે, એની બાજુમાં બત્રીસ સર્વે નંબર છે. આ સત્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, છવ્વીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે, અઠ્યાવીસ સર્વે નંબર ખોદાઈ ગયેલો છે અને આ એકત્રીસ સર્વે નંબર મેં ભરે છે. અને મારા ગામની અંદર લગભગ છપ્પન સર્વે નંબર છે, પાંચસો વીઘા જમીન છે. પાંચસો વીઘા જમીનની અંદર કોઈ પણ જાતની રેત રાખેલો નથી. આજથી ત્રણ ચાર પાંચ વર્ષથી લાગત ભરે છે, ચાર પાંચ મશીન છે અને મશીનવાળાને કહેવા જાય ને તો એ લોકો ધાક ધમકી આલે છે અને રાતના રાતના વહેલા મોડા ભરી જાય છે. બે ત્રણ દસ વખત તો મેં જાણ કરેલી છે સાહેબને, સિંહ સાહેબને પણ જાણ કરેલી છે, ડીડી સાહેબને જાણ કરેલી છે, રાકેશ સાહેબને જાણ કરેલી છે, પછી ચાવડા સાહેબને જાણ કરી. આવેલા છે ખરા, પણ એક બે વખત આવીને મારા જવાબો લઈને ભાગી જાય, એની કોઈ કાર્યવાહી કરી નથી. મેં એમને કીધું કે સાહેબ, મારે આ એકત્રીસ સર્વે નંબર ભરે છે, એમે કંઈ પણ કાર્યવાહી કરો અને અમને વળતર મળાવો, કે એમને તમને કશું જ નહીં મળે, આવું કીધેલું. મેં સરપંચને પણ જાણ કરી, સરપંચ કે એ તો ખેડૂતો ભરાવે છે. તો ચલો, સરપંચ કે ખેડૂતો ભરાવે તો છપ્પન સર્વે સર્વે નંબર જવાબદારી સરપંચની તો આવે છે ને. આખો ખોદાઈ ગયો છે, બરાબર.
કયા ગામની હદ છે આ?
આ ગામ છે ગાબલું ગામ પંચાયતની છે, બરાબર. પાંચસો વીઘા તો સર્વે નંબર ખાલી છપ્પન સર્વે નંબર જ જમીન છે, અને છવ્વીસે ખોદાઈ ગયેલો છે, સત્યાવીસે ખોદાઈ ગયો, અઠ્યાવીસે ખોદાઈ ગયેલો છે, બાજુ પચીસ મેં અડધું ખોદ્યું છે, એની બાજુ એકત્રીસ મેં ખોદ્યું છે, બાજુ ઓગણત્રીસ મેં ખોદ્યું છે. આ બધી રીતે ખેડૂતની ભરી જાય છે રાતના વહેલા મોડા, અને અમે કોઈ કહી શકતા દાડે નહીં કહી શકતા, બરાબર. અંદાજે સાહેબ ચારથી પાંચ મશીન ચાલી રહી છે, બરાબર. અમારે બાજુમાં નાના જામપુર લાગે છે, એમની રોયલ્ટી ચાલે છે પ્રકાશજી વેલાજીની, બરાબર. પછી એની બાજુમાં પછી લાગે છે આ વઢા લાગે છે વઘડવા, બરાબર. એમને તો કોઈ રોયલ્ટી નથી, પણ ચાર પાંચ મશીન એટલા ચાલી રહેશે એ ટપ્પાની અંદર, બરાબર. અને અમારું આ ખોદી એટલે એ બાજુ વળ્યા છે હાલની તારીખમાં.